હાલો આવ્યા અમારે અટાણે મહેમાન, અમારા મોટા બેન છે. તો બસ તૈયારી હાલે પકોડાની, એને જ બેહાડી દીધી મેં પકોડા કરવા. તો ચાકોરા બ્રેડ ભરાઈ. અમારા રાણીબેન પણ આવ્યા. હેઠું જોવે ગા થાય કા લાગે. હાલો આપણો મસાલો થઈ ગયો તૈયાર. હું રેખાબેન સારું ને? આનાથી મોટી છે, જેને ક્યુ બેસે એ રાજકોટ છે ને આ બેન ધંધો હરવાળા છે. તો આવ્યા અટાણે આટો દેવા. હું કા પકોડા તમને બહુ ભાવે ને તે કરો.
તને ભાવે કે
એને પકોડા બહુ ભાવે ને તો પકોડા તમે તરો.
ભાવે તારા નામ અમારું કા.
હાલો આજે અમારા રેખાબેન પકોડા કરીએ ને અમે બધા ખાઈશું. આજ 15 દિવસ ને દે થોડોક પોરો તો દે ને.
ધીરુભાઈ ને જો આપણા પાડોશી ધીરુભાઈ વદર.
હા, અમારા ધીરુભાઈ આવ્યા જાજેદી.
હમણાં મહિનામાં ત્રણ ફેર નથી થતા મારે.
મહિનો દી ક્યાં થયો?
ના, અમારા મોટા બેન પણ ધંધો પરથી આવ્યા તો બધો જમવાનો પ્રોગ્રામ કરી આગળ બધું તૈયાર થાય એટલે ખાઈ લઈ. ને અમારા મોટા ભાઈ આવ્યા, ધીરુભાઈ આવ્યા, બે ધીરુભાઈ ભેગા થયા.
હા, બધે આડે પડખે પડ્યા.
એટલે મને હેરાન કરે.
કે તને હું
સીધો સીધો માણસ છે એટલે મને હેરાન કરે થોડો.
એને હેરાન કર્યો. જોવો કંઈક સીધો માણસ.
હા, સીધો મન.
બનાવ્યા હો પકોડા પણ બહુ મસ્તી ના હાઈ ક્લાસ. ભરપૂર મસાલો નાખે, મેથી એટલે મેથી કાં મેથી નો નાખે, ધાણા ને બધી આદુ નાખે ને હાઈ ક્લાસ મસાલો ભરવાનું કામ છે ચાલુ. મસાલો આપણો વારો આવે ગયો પકોડા તરવાનો. અમારે બેની સેટમાં તર્યા, લાગ્યો ધવાડો, તો કે ધવાડો લાગે આપણે એવું પકોડા તરવાને. હાલો આપણે એવું ખાવા પણ જો બધા બેહે ગયા ને ધવાડો તો અત્યારે ફૂલ છે.
હાલો બધા મિત્રો પકોડા ખાવા. તો પકોડો બની ગયા આપણા જોરદાર.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. જ અટાણે વાગ્યા 9 અને અટાણે હાલે અમારે માંડવી જોવાનું કામ. થોડીક ગુણ હતી હોલ હતરક તે એ ફોલાવાની છે ને તે બસ એ અમે વીણીએ એમાંથી ડાખરા ને કાંકરા ને. હાલો પહેલાં તો આપણી મસ્ત મસ્ત કોફી પીએ લઈએ. કોફી છે ને મારે એક દી સ્પેશિયલ બનાવવી, એટલે આજ મારે એ નથી કહેવું કે કીવાની હું કોફી બનાવવા. આજ અમારે કોફી ક્યાંની બનાવીને જ્યાં વસ્તુ હાથમાં છે તો આની મસ્ત કોફી બનાવીને કાંતિબેન પણ જાય આવ્યા.
માંડવી વીણવા. મારા કાંતિબેન માંડવી વીણે અને હું મસ્ત એની કોફી બનાવતા નીકળ્યા દૂધની, અને પછી હું પણ વીણવા માંડા. પહેલાં તો આપણે આ વસ્તુને હેકે લઈએ, ખખડતી જાય છે, હેકેને બનાવવાની છે. તો હું એક દી સ્પેશિયલ વીડિયો બનાવી. નીકળી દૂધ ને ખાંડ અને બસ એક જ વસ્તુ નાખવાની, બીજી કોઈ વસ્તુ નહીં નાખવાની. હાલો, એવું નાખી દે ખાંડ. બીજી કઈ વસ્તુ નાખી હું એક દી સ્પેશિયલ વીડિયો બનાવી. બહુ મસ્ત કોફી થાય અને ટેસ્ટ પણ બહુ કોફી જેવો જ આવે. હાલો, કોફી આપણી થઈ ગઈ તૈયાર અને જો થોડુંક ઢોરાણું પણ.
બસ લે થોડું થોડું લે.
હાલો, જો મસ્ત મસ્ત દૂધની કોફી બની ગઈ, ખાંડ ને દૂધ અને ત્રીજી વસ્તુ ને જ કેવું કે કેમ મસ્ત ભાવે, કેવી અસલ થાય ને, કેવી મસ્ત થાય.
હા, મસ્ત ભાવે. હા, સરસ.
આપણી વખાણીએ પણ આપણી છે ને આપણી વસ્તુ તો આપણી વખાણીએ, બીજાને કોઈને ભાવે કે ન ભાવે, અમને તો બહુ ભાવે. ખાવ તો કાંતિબેન જો સવારમાં આવે ગા મદદ કરાવવા મારી. કિશનભાઈની કોફી ભરાય વાટકામાં. જો આ ભરાઈ ગયેલ ભરાઈ ગયેલ વસ્તુ દેખાતી છે. જા આની બનાવી કોફી. હાલો ટેસ્ટ કરીએ. અને મને તો જો ટાઈટ જ ને તૂટતી આજ. હું તો વહેલી ઉઠી હતી ને આજ 5 વાગ્યાની, તે ટાઈટની ઠરે. આજ ટાઈટ બહુ પડે ને, કેવી ટાઈટ હતી આજ?
બહુ ટાઈટ પડે હમણાં, બે ત્રણ દી ત્યાં ટાઈટ પડે.
આજ બહુ ટાઈટ પડી. વાદળા તૂટે ગયા ને કાતરો એટલે ટાઈટ બહુ પડી.
50 કિલો ટમેટા આ ભાઈ ખવડાવી દીધા ખૂટિયાના. આ મોટરસાઇકલ કાઢ્યા નહીં, દુકાને બેઠા રહ્યા. એ બીજા કેવા આવ્યા ભેજા તમારા ટમેટા ઓલા ખૂટિયા ખાઈ ગઈ. એ તો રહી ગયા, મસાઈ ખાઈ ગયા. તો આ
તે કાં તમે મોટરસાઇકલ મૂકી હતી?
રાખ ધ્યાન રખાય.
આનું શું લીધું?
100 રૂપિયા.
100 રૂપિયા લાખ.
અરે ધ્યાન રખાય, આ પાછા લેવા પડ્યા ટમેટા પડ્યા 100 રૂપિયા મારે.
હે ભીખુભાઈ, તો મોટરસાઇકલ કાં મૂકી હતી?
એ કેળામાં જ પડી દે મારે.
તે હાઈસીન ખૂટ્યો ખાઈ ગયો.
હા હા,
હા,
આમાં ધંધા કરે આ ભાઈ. ભાઈ કોઈ કયો લઈ ન આવે કોઈ દી.
ટમેટા રખાય ને હાથમાં.
આ તો હું વાડી વાડી હોય ને કેવો દેખાડો આજ વારી જીવ મોકરો થાય એનો. વાડી વાડી બેઠા હોય
તે લઈ જાવ કા
કયો તો લઈ જા મારે.
ના કેવત લઈ ગયા તા ટમેટા ખરા.
તારા ગામ બરોબર વાડી બરોબર કાઢા જેમ ને કાઢા એમ ને તને વાડી વાડી બરોબર છે.
લે ભીખુભાઈ, તમારે કાપી હતા
ભલે વાળી ને ભલે ઈ કા.
હા, વાડી જોગે જ છે.
તો તમે ફેર આવતા ને ભીખુભાઈ કે ટમેટા ખવડાવી દીધા.
પણ હું તો દુકાનમાં આનો લેતો હતો દવા ને ભાઈ ત્યાં દુકાને બેઠા રહ્યા, મોટરસાઇકલ આમ જોયું નહીં.
હમ
એ બીજા બરકો આવ્યા ને ખબર પડી ગયા ટમેટાનો મોટરસાઇકલ પાડીએ એ કે
ઠાકો બીજા લીધા બીજા લીધા ને તો
બીજા તો લેવા પડ્યા ટમેટા.
તમે ન લીધા ભીખુભાઈ?
હમ
તમારે
અમાર પડ્યા
પડ્યા છે.
માગ્યા હતા ઠેક ઓલા મરસા માગ્યા હતા કઈ?
મરસા માંગ્યા તમે.
આ 100 રૂપિયા
મારે નાખવી
એ તમે લીધી લાઈટ?
મારે નાખવી આવી મસ્ત.
બહુ મસ્ત છે.
વાઈટ.
કેટલું બિલ આવ્યું દવાનું?
દવાનું બિલ આવ્યું 1300 રૂપિયા બિલ આવ્યું. 200 રૂપિયા ભાઈ પાસે કાનથી લઈ લીધે.
1300 રૂપિયાની દવા આવે ને જીરાની.
200 રૂપિયા દવા લેવાઈ જાય બીજી.
200 રોકડી ના કરો.
કરી દે રોકડી, ચલો.
થોડું
તમે કયો ને 1500 ની આવી.
200 રોકડી કરી દે, મારી જવાબદારી હોય, મારા ભેગા આવ્યો એટલે.
એ પાછી ઘેર જઈને કા
ઘેર જઈને નહીં, અટાણે જ. હાલો.
એ બિલ દેવું એટલે ખબર પડી જાય.
બિલ લઈને ખાલી અહીંયા આવડે વાંચતા.
મને શું વાંચતા આવડે? તો મને તો પ્રકાશ કહી દીધું.
એ સમજાવી દે ઘેર જઈને 200 રૂપિયા.
કઈ નથી કરવું હો, 500 રૂપિયા આમ જો કાલે એ
એ તો કે મફત જ દીધી. કોબડા હારા હતા ને એટલે આપી આ.
1300 રૂપિયાની દવા આવી, 200 વધ્યા. આ બાઈને જમા કરાવી દ્યો.
એટલે મારે ક્યાંક લેવા થાય.
હા, હાલો ઝપટ કરો.
100 રૂપિયાની તો આ લીધી કભી કભી એમ તો.
500 રૂપિયા તેની પાસે હતા.
દવા મૂકી જા ટ્રીપની.
એ મોંઘી આવી નહીં.
આપણે ક્યાં ટીપ નથી.
અમારે ભીખુભાઈ માટે તો દવા લેવા.
જીરું વવરાવ્યું ને દવા લેવરાવે.
જો મિત્રો, થઈ ગયા બપોર ને બેસી ગયા ફાઇનલ જમવા. કેવો ગયા મોડું થઈ ગયું, આજે જમવાનો બહારનો ટાઈમ થઈ ગયો. કારણ કે સવારે તમારે નાસ્તા પાણી કંઈ હોય નહીં, નાસ્તા પાણી એવા જ નહીં કે સવારે નાસ્તો કરો તો ચા પીને કામે વર્ગી જાય. તો અત્યારે જો 12 થઈ ગયા, હાલો બધા જમવા. દેશી ભોજન છે, બાજરાના રોટલા, દહીં ને લહણવાળી ચટણી, મરચાનો સંભારો. દેશી ભોજન જેવી મજા નથી. આમાં કિશનભાઈને છે ને દહીં ને લહણવાળી ચટણી હોય ને બાજરાનો રોટલો એટલે કઈ જોઈ ને ગમે એવી વસ્તુ હોય ને એ મેલી દઈ ખાવામાં. એટલી એને વાલે છે લહણવાળી ચટણી ને દહીં હોય એટલે ગમે એટલા હાથ ભાતના ભોજન હોય તો એ ખાય નહીં. હા.
હાલો બપોરા કરવા માંડવીમાંથી અટાણે નેવરા થયા ને હવે અમે ખાઈ લઈએ, ભૂખ લાગી બહુ હવે.
હાલો બપોરા થઈ ગયા ત્યાર. ભાઈ જો ચટણી બનાવી તીખી જોરદાર, અને એને ખાતા ખાતા જેઠાલાલની બબીતાની તો જોવા જ જોઈએ. હે ટેવ પડે ગઈ.
હા.
બબીતા અને જેઠાલાલનું મોઢું ન જોવાય ત્યાં સુધી ખાવાનું બોલ ન ભાવે, ન ભાવે ને. મને એલર્જી જો ખાવા બેસીએ ને એટલે હું આ ચાલુ ન કરવા દે, પધરાર કરે.
હાલો છે દેહી ભોજન. બસ આપણે જઈએ ભીખુભાઈ વાળી જીરું જોવા. સવારે આવ્યા હતા તે કે હતા કે જીરું જોવા જાય ને આ છે અમારા જીરાના કારીગર.
જીરાનો કારીગર તો જો નતો, ખોટી વાત કરી માં.
<laughs> એની વાયું 10 વીઘાનું તો એની વાયું
હું જીરું જોવા છે ને, હું જીરું જોવા બીજાને બરકું, બીજા મને બરકે એવું.
<laughs> એવું છે, પણ તોય થોડી ઘણી ખબર પડે.
હા,
વાડી એની ને અમારી જો પાસે પાસે છે, થોડોક વાય ટપવાની છે. અમારે જો હાથમાં રીંગણા ને ટમેટા ને મરચાં લઈ લીધા. <laughs> અટાણે કરવું પડે પાડો એનું કે
કેહો જતો હોય ને તો પાડો હોય અટાણે જો કરવું પડે ભેગું. શું કરવું આમાં?
તો બકાલું દેતા આવીએ ને આપણી જીરું પણ જોતા આવીએ. 50ના કિલો રીંગણા થઈ ગયા કાંતિબેન અટાણામાં. ધાણા ભાજી મોરાઈ, ધાણા ભાજી અટાણા મોરાઈ ઠેક.
નહીં ને એવા જ છે. હે, હું બીસી નાખું, ભાજી કરવી.
50ના કિલો આવ્યા રીંગણા તો બહુ મોંઘા છે હો. ટમેટા 20ના જ કિલો છે, ટમેટા નથી કંઈ મોંઘા. હાલો તો એવો તમારું જીરું જોવા આવ્યા.
હા,
મેથી હાલે મેથી. ગાય માતાજી જો બહુ હોજી છે. જીરું તો અસલ જ છે હો, બરોબર છે.
હે,
જીરું જ બરોબર છે, કંઈ વાંધો નથી દેખાતો. પછી તો મને તો આમ બહુ ન ખબર પડે. અમારા કારીગર આવ્યા જોવા.
જીરું સારું જ છે.
નથી ને વાંધો.
ના રે ના,
મોટું મોટું થવા માંડ્યું.
હું તો ઝાખું પડ્યું કે હું મને એવું લાગતું હતું.
આ પારે જ જો નરવાઈ સારું છે કે
જીરું છે ફર્સ્ટ ક્લાસ.
હે, નથી ને વાંધો.
નહીં? નહીં, એટલા દીમાં જવું પડે ગયું. એક કલાક અમે એક દી નીકળ્યા હતા તે તો હાવ બેહે ગયું તું
લે, આ કઈ આવી ગયા?
એમાં.
એટલે આયા તો એટલું ભરી ગયું. આ દવા થોડી
ફાઇનલી જો જીરુમાં આટો મારો આવો, આટો મારો આટો મારો આવ્યો, પણ જીરું ફર્સ્ટ ક્લાસ છે. હમણાં એક ડોઝ દવાનો માર્યો. ફાઇનલી બે ડોઝ દવાનો માર્યા. આમાં જીરું મોગરી આવી ગયું અમુક છોડવા, અમુક જીરું મોગરી આવતું આવે એવું બધું છે.
આપણાથી 8 દી વાહે છે ને
આપણા 8 દી વાહ હે, 4-5 દી વાહ હે.
તો એ નરવાઈ સારી છે હો છોડવાની.
જીરું નરવાઈ તો સારી છે, વાંધો નથી. પછી આકાશી રોજ ઉતરે નકલંગ દેવી દાસ
જો અમે પૂગે ગા કાંતિબેનનું જીરું જોવા. કાંતિબેન અમારે આવતા જોઈ હતી. બપોરના કહેતા હતા કે અમારું જીરું જોવે જાવ, અમારું જીરું જોવે જાવ. તો અટાણે જો પૂગે ગા ને અટાણે ટાઈમ થઈ ગયો 5 વાગ્યાનો. મહેમાન આવ્યા તો આગળ ગા. હું કહું ભીહુંનું ટાણું થઈ જાય, પેલા છે ને ધોડા જઈએ, આપણે એનું જીરું જોતા આવીએ. તો બસ જો જીરું જોઈએ, મને તો જો ખબર ન પડે, પણ હું તો ખાલી ફેરી એની જોવા આવી. હું કહું હાલો જાતા નથી, અટાણે મોડું થઈ જાય હો.
ભેગી ખાલી સા પીવા આવી.
કઈ મોડું નહીં થઈ જાય.
કર્યો સા?
તો કરીએ ને
હા તો મૂકી દો.
આવ્યા ન કરીએ એવું બને.
સા પીવે જતા પીવડાવવો પડે ને, અમારે મોડું થાય.
હા, કાંઈ મોડું નથી થઈ જતું બાપા મને તો.
બસ ને જોવા પૂગે ગા ને હવે ઉપાધિ કરતા નો, ભગવાન ધારું હે થાય, આપણા હાથમાં કઈ છે નહીં.
હા, સારું. ના,
જીરું તો વસ્તુ એવી છે, અમે વાવ્યું 10 વીઘાનું, આ બિનની લગભગ 5 વીઘાની છે ને, 4.5 5 વીઘા જેટલું છે ને,
ત્રણ વીઘાનું.
3 વીઘાનું છે. હા, ત્રણેક વીઘાનું છે ને બીજી તુવેર ને એવું બધું છે.
ત્રણ વીઘાનું.
તો હાલો, મને તો ખબર નથી કેટલા વીઘાનું છે, પણ મને તેમ લાગે 5 વીઘાનું છે. તો હાલો એવા આપણે ઘેર જઈએ, ભીહોનું ટાણું થઈ ગયું. અને
એટલા એટલા તાર મોટીમાં પાસે દૂધ હોય તો લેતા આય 10 રૂપિયાનું.
ના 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 ના, સા નથી પીવો કાંતિ, રોગી બનાવો. જો લીંબુડીના પાન દે છે,
આ દૂધ હોય તો લેતા આય તાર મોટીમાં પાસે 10 રૂપિયાનું.
આ જો, આ આનો આનો લીંબુડીના પાન નો પીવરાવો, કાવો કાવો.
હાલ સા કરવો લીંબુડીની નથી કરવો.
જો આપણે દૂધ ન હોય ને એટલે આપણે લીંબુડીના પાનનો સા પીએ લેવાય. લીંબુડીના પાન તોડે, ભૂકી થોડીક નાખે, ખાંડ નાખે અને કાવો થાય મસ્ત.
એવું જ હોય ને, ઝાકું નથી પડ્યું ને, ઝાકું નથી પડ્યું.
નહીં નહીં નહીં, કંઈ ઝાખું નથી પડ્યું. એ તો મને ખબર પડે, હું તો ખોટે ખોટા કાકા મને ખબર નથી પડતી, જીરામાં મને ખબર પડે, કારણ કે અમે 3-4 વર્ષ પહેલાં વાવે તો અમારો અનુભવ છે, થોડી ઘણી ખબર પડે. એટલે હાલો, આ છે અમારા પાડોશી, આવતા જોઈ વ્લોગમાં. અમે બે હારી જ કામ કરતા હોય. હંસાબેન હમણાં ફ્રીને જ ન કઈ પણ આવતા હોય અમારી વાડી કામ કરવા. એમાં દવા વધે ગઈ એક ક્યારામાં. બસ આપણી કાંતિબેનની વાડી ગાતા અને અટાણે મોડું પણ થઈ ગયું, 5:30નો ટાઈમ થયો, તો પેલા ભીહું પીવડાવી લઈએ. ભેંસ તો તરી થઈ ધોડી જાય. અટાણે છે ને ક્યારાની રહી એટલે સવારમાં પાણી ન પીએ, બપોર પછી પીએ. બપોર પછી વધારે તરી થાય. સવારમાં 11:30 12 વાગે પીવરાઈએ પણ તોય પણ ન પીએ પાણી. અટાણે જ પીએ ભીહું બે. બસ આગળ આવતા રહ્યા કાંતિબેનની વાડીથી અને ભીહું પીવરાવે અને ભીહું દોવાની છે. અને જો આપણે લાઇટ આજ ટકે ગઈ, હજે મોટરું હાલે એટલે લાઇટ આ ઝટકા મારતી છે ને એટલે વધારે જ રાખશે. બસ આપણી ખાંડમાં છે ને થોડુંક ભડકું નાખીએ જાડા ઘઉંનું અને થોડા કપાહિયા કપાહિયા થોડા થોડા નાખીએ, બહુ તો ન દેવાય, ગરમ હોય એટલી. એટલે બે બે ખોબા નાખીએ, બે ટાણા દઈએ ને એટલે થોડોક ઓછો રાખીએ, નકર તો ખડના ભાવે આસમાની ચડે ગા, એટલે ઝાઝો ન નાખો પોહાય. એટલે ખાંડ ને કપાહિયા ને ભૂહો ને આપણી બધી મિક્સ કરે. લોટ કોરો હોય ને એટલે સોટે જાય જીભમાં, એટલે થોડુંક આપણે આ પાણી નાખવું પડે એટલે એને ખાવામાં પછી ન વાંધો આવે. બસ આપણી એકને દોવી લીધી, એકની છે બાકી. આ તો અમારે બહુ હોજી છે, ઓલી હે માથા ભારે ખૂંખાર.
5:30 દોવા લે, પટાણે 100 થઈ ગયા. 5:30 દોવા લઈએ ને તો પછી કામ વહેલું થઈ જાય, ને મોડું થઈ જાય ને તો પછી ક્યાંય ન ભૂગાય. અને આ ભીંતા છે ને કઠોર બહુ છે, હેડ ફૂટે ન એટલી કઠોળ છે આ. એટલે વધારે જરાક હાથની વધારે જરાક પ્રેક્ટિસ કરવી પડે. બસ આજનો વિડીયો એટલો જ. હવે અમારો વિડીયો આ પૂરો કરીએ. આ ભી હોજી સાથે બોલવા દે, બાકી ઓલી ભીને દોતી હોય ને તો તો ઠેકડા મારે, એ બોલીએ એટલી પણ ભાગે. તો અમારો વિડીયો આ પૂરો કરીએ. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી બધાને.